વીમા ક્ષેત્રમાં પ્રત્યક્ષ વિદેશી મૂડીરોકાણમાં વધારો, એલઆઈસીમાં આઈપીઓ સહિતના નાણામંત્રી દ્વારા બજેટમાં પ્રસ્તાવ મુકાયો હોય, જેને લઈને વીમા કર્મચારીઓ દ્વારા તેનો વિરોધ કરી હડતાળ પર ઉતરી ગયા હતા.
નાણામંત્રી નિર્મલા સીતારામને બજેટમાં પ્રસ્તાવ કર્યો છે, જેમાં વીમા ઉદ્યોગ સંબંધિત ત્રણ મહત્વપૂર્ણ જાહેરાત કરી હતી. સરકાર વીમા ક્ષેત્રમાં પ્રત્યક્ષ વિદેશી મૂડી રોકાણની મર્યાદા ઓગણપચાસ ટકાથી વધારીને ચુમ્મોતેર ટકા કરશે. વીમા ક્ષેત્રમાં કેટલાક સુરક્ષાત્મક જોગવાઈઓ સાથે વિદેશી સ્વામિત્વ માટે પરવાનગી આપશે. સરકારની યોજના છે કે બે જાહેર ક્ષેત્રની બેંકો સાથે જાહેર ક્ષેત્રની એક સામાન્ય વીમાની કંપનીનું પણ ખાનગીકરણ કરાશે. સરકાર વર્તમાન નાણાકીય વર્ષમાં એલઆઈસીને આઈપીઓ લાવનાર છે. હેતુ માટે નાણાં વિધેયકમાં એલઆઈસી એક્ટમાં આવશ્યક સંશોધનોનો સમાવેશ પણ કરાયો છે. આ તમામ મુદ્દાઓને લઈને વીમા કર્મચારીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. ઓલ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ એમ્પ્લોઈઝ એસોસિએશને આ તમામ પ્રસ્તાવનો વિરોધ કર્યો છે, કારણ કે આ વીમા ઉદ્યોગના હિતમાં નથી અને તેથી જ વીમા કર્મચારીઓ એક દિવસની હડતાલ પાડી હતી.
મારું નામ યતીન દેસાઈ છે. હું નેશનલ ફેડરેશનમાં જોઈન્ટ સેક્રેટરી છું અહીંયા યુનિયનમાં. અને અમારા આ જે માંગ છે એ અમારી નિજીકરણની વિરોધની સામે છે. ઓગણીસો પંચાણુંનું અમારું પેન્શનની છે તેની છે. અમારું હજુ વેજ રિવિઝન બે હજાર સત્તર પછી થયું નથી, તેની છે, બેંકને આપી દીધું છે. બીજું કે આ નિજીકરણ તો કોઈ પણ સંજોગોમાં થવું નહીં જોઈએ. આની અંદર કંપનીના કર્મચારીને તો ગેરલાભ છે, ગવર્મેન્ટને બી ગેરલાભ છે, અને તે ઉપરાંત આપણે જે લોકો છે તેમને ગેરલાભ છે કે નિજીકરણથી પ્રાઇવેટાઇઝેશન એ લોકો મનમાના મનમાનું પ્રીમિયમ ઉઘરાવશે. ગવર્મેન્ટની બધી સ્કીમો હોય છે ગરીબોને સહાય કરવાની ને એ બધી મેડિક્લેમને ને બધી એ બધી સ્કીમો બધી બંધ થઈ જશે પછી. તો આ અમારો સખત વિરોધ છે. ટોટલ ઓલ ઓવર ઇન્ડિયા ખાતે અમારા લગભગ ચાર કરોડ કર્મચારીની ઉપર ટોટલ છે. અમારે બધા યુનિયન મળીને એ બધા અત્યારે જોઈન્ટ છે આની અંદર વિરોધમાં. અત્યારે આ સ્ટ્રાઇક અમે આજે પૂરો દિવસ અહીંયા કરવાના છે. ચારે કંપનીના કર્મચારીઓ અહીંયા આવ્યા છે, નેશનલ, ઓરિએન્ટલ, ન્યૂ ઇન્ડિયા અને યુનાઇટેડના. અને આ આજે અમારો આ એક દિવસની સ્ટ્રાઇક છે. ત્યાર પછી અમારા ઉપર ઉપરથી જે યુનિયન લીડરો અમને આદેશ કરશે એ પ્રમાણે અમે એનો એને અનુસરશું. અમારા યુનિયન લીડરો દિલ્હી નાણામંત્રીને પણ મળ્યા છે, એ લોકોનો વિરોધ, એ લોકોએ એનો કોઈ ઉત્તર નહીં આપ્યો, એટલા માટે અમારે આ વર્ષો પછી આ એક સ્ટ્રાઇક કરવી પડી.
मेरा नाम गुरशरण सिंह है और मैं न्यू इंडिया इंश्योरेंस कंपनी में प्रशासनिक अधिकारी हूँ।
કઈ કઈ કંપનીવાળા અહીંયા ભેગા થયા છે ને શું રજૂઆત છે?
यहाँ पे New India Insurance Company, National Insurance Company, Oriental Insurance and United India Insurance के सारे यूनियंस के सारे एम्प्लॉयज़ इकट्ठे हुए हैं।
क्या मा, मांग को लेकर आप यहाँ पे जमा हो?
यहाँ पे जो हमारी तीन मांगे हैं, सबसे पहले तो प्राइवेटाइजेशन की। गवर्नमेंट ने इस बार बजट में प्रस्ताव पास किया है कि प्राइवेटाइज करना चाहती है एक इंश्योरेंस कंपनी को, जिसमें भी जिसमें उन्होंने कोई लॉजिक नहीं दिया है कि उसमें प्राइवेटाइज करने का उनका क्या क्या रीज़न है। जबकि ये कंपनीज कंपनीज जो है न्यू इंडिया इंश्योरेंस कंपनी, ये हमेशा अ, सरकार को प्रॉफिट देती आई है, फिर भी ये सरकार क्यों प्राइवेटाइज करना चाहती है। दूसरी मांग है हमारी वेज रिवीजन की। वेज रिवीजन हमारा अगस्त दो हज़ार सत्रह से पेंडिंग है और अभी तक हमारी कंपनीज की अ, कोई भी बातचीत भी इसके बारे में शुरू नहीं हुई है। तो हम सरकार से ये अपील करना चाहते हैं कि हमारी वेज रिवीजन की जो टॉक है वो शुरू की जाए।
आगे आप किस किस को रजूआत कर चुके हो इसके बारे
इसके बारे में हमने आ, आ, हमारी जो यूनियन है दिल्ली में, वो यूनियन ने हमारे फाइनेंस मिनिस्टर मैडम से मिलके उन्होंने रिक्वेस्ट रखी है कि ये प्राइवेटाइजेशन और वेज रिवीजन की टॉक्स को शुरू किया जाए।
નાનપુરા ખાતે ન્યૂ ઇન્ડિયા ઇન્સ્યોરન્સ કંપની ખાતે કર્મચારીઓ દ્વારા નાણામંત્રીના નિર્ણયનો વિરોધ કરી હડતાલ પાડી છે. Azhar Qureshi, G twenty.